ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સુમિત અટાણમાં લેસન કરવા પૂગી ગયો. સુમિત, હું આપ્યું લેસનમાં?
જો આટલું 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 આટલું.
ઓહો, જાજુ લેસન આપ્યું. આ બારક્ષડી છે કે તને આવડે? આવડે તને વાંચતા? બોલ જા, હું છે આ?
આ.
હા.
ઈ.
હાર.
હાર દા.
ગ.
ગ.
ભાલ.
પાલ. પા.
સ.
સ.
વેરી ગુડ, શાબાશ. આજ પાછું ઘઉંમાં પાણી વાયરું. જો આ ઘણાય પી ગયા, અડધા પી ગયા, અડધા બાકી રહ્યા. કેવું મસ્ત પાણી જાય ધોરિયો. ભીલાભાઈ પાણી વારે. પૂછો ભીલા. ના લોટની મમરી બનાવી હંસામાં. કઈ ચકરી નાખી? એક આ ફાફડી. આ ગાય કા નીકળે.
ધીમે રાખ ને કે સોટતી જાહે બહુ તાણી તો.
મમરી બની ગઈ, ત્રણ વકલની બનાવી. જો ઓલી પેલી છે ને એ ઘૂસરા બનાવી હાવ ઝીણી, પછી આ થોડી ગાંઠિયા જેવી, પછી આ ફાફડી, અને થોડોક લોટ વધ્યો હતો ને તો પાપડ બનાવી નાખ્યા. જો હુકાવા માંડ્યું, તડકો છે ને તો એટલી બધી બનાવી.
રોટલા બનાવું ભાઈ, ખાવું જો હે ને હવે અટાણે મહેમાન આવ્યા.
જો અહીંયા રોટલા બને છે. જો.
તારે જમવાનું છે કે ઘેર?
ઘરે.
અહીં નહીં?
નહીં.
કા જોવું રોટલા કરું, કવી ફૂઈ દાળ ભાત બનાવ્યા, પછી પાપડ તરશું, શાક કર્યું.
હું કરે?
રસોઈ બનાવું. દાળ ભાત બનાવ્યા, રીંગણાનું શાક બનાવ્યું, દાળ વઘારવી, પછી પાપડ તરવા. માં રોટલા કરે. રોટલા થઈ જાય એટલે જમી લેવું. રેડી? પછી હુઈ જાવ. જય શ્રી કૃષ્ણ. જો મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો.